વડોદરા શહેરમાં વિકાસના નામે અનેક ફ્લાયઓવર બ્રિજ અને અન્ય મૌલિક સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે, જે શહેરના તંત્રની યોજના અને પ્રગતિનું પ્રતીક છે. પરંતુ શહેરના અનેક ફ્લાયઓવર પર બિન અધિકૃત પોસ્ટરબાજી થતી હોવાથી તેની શોભા ખરાબ થઈ રહી છે. ખાનગી કંપનીઓ અને ફિલ્મોના જાહેરાતની પોસ્ટરો બ્રિજની દિવાલ પર ચોંટાડવામાં આવી રહ્યા છે, જે સ્વચ્છ અને સૌંદર્યમય વડોદરાની ઇમેજને ખરડતા હોય તેવું લાગી રહ્યું છે. આવી પોસ્ટરબાજી અટકાવવા માટે વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા ચોક્કસ પગલાં ન લેવાતા પોસ્ટર લગાવનાર પણ હવે બેફામ બની ગયા છે. જો આ પોસ્ટર લગાવનારા પાસેથી કોર્પોરેશન દ્વારા નાણાં વસૂલવામાં આવતા નથી, તો પછી આવા ગેરકાયદેસર કાર્ય પર રોક લગાવવાનો કોઈ પ્રયાસ કેમ કરવામાં આવતો નથી? આ પ્રશ્નને લઈને નાગરિકો અને શહેરી વિકાસ માટે કામ કરતા સંસ્થાઓમાં ભારે અસંતોષ છે. તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વડોદરા મુલાકાત વખતે શહેરના મુખ્ય બ્રિજને રીપેન્ટ કરવામાં આવ્યા હતા, પણ થોડા દિવસોમાં આ બ્રિજ પર ફરીથી મોટા પ્રમાણમાં પોસ્ટરો જોવા મળ્યા છે. ફતેગંજ બ્રિજ, અકોટા દાંડિયા બજાર, સોલાર પેનલ બ્રિજ અને અન્ય સ્થળોએ આ સ્થિતિ વધુ ગંભીર બની રહી છે. મ્યુનિસિપલ તંત્ર દ્વારા આ બ્રિજની જાળવણીની કોઈ ચોક્કસ યોજના લાગુ કરવામાં આવી નથી. કેટલાક બ્રિજ એવા પણ છે કે જ્યાં સીસીટીવી કેમેરા પણ લાગેલા છે, તેમ છતાંય આવા ઈસમો વિરુદ્ધ કેમ કાર્યવાહી થતી નથી, તેને લઈને પણ ચર્ચાનો વિષય બન્યો છે.